rypy e learning hubની અંદર આપ સૌ મિત્રોનું ઉષ્માભર્યું સ્વાગત છે. આપણે વાત કરી રહ્યા છીએ ધોરણ 10 સામાજિક વિજ્ઞાન, પ્રકરણ નંબર 10. હવે આપણે વાત કરવાની છે અલગ અલગ પ્રકારના કૃષિ પાક. પણ કૃષિ પાકની વાત કરીએ તો એમાં તમે બધા કૃષિ પાકને બે ભાગમાં વિભાજિત કરી શકો છો. થોડું દિમાગ લગાવજો. વધારે વરસાદની જરૂર પડે એવા પાક અને ઓછા વરસાદની જરૂર પડે એવા પાક, બે ભાગમાં વિભાજિત થઈ શકે છે. ખરીફ પાક એવો શબ્દ જ્યાં લખેલો હોય એ બધા વધારે વરસાદની જરૂર પડે એવા પાક હોય, અને રવિ પાક કે જાયદ પાક એવો શબ્દ લખેલો હોય તે બધા ઓછા વરસાદની જરૂર હોય એવા પાક. બંનેને અલગ કરો. અલગ કર્યા પછી બંનેની અંદર લખી શકાય એવા કોમન મુદ્દા કયા? તો વધારે વરસાદની જરૂર પડતી હોય એવા પાકની અંદર તમે કયા કોમન મુદ્દા લખશો? તો કે ભાઈ વધારે વરસાદની જરૂર પડે છે એટલે 100 સેમીથી વધારે વરસાદ લખવાનો. પછી તાપમાન, ચોમાસાનું તાપમાન લખવાનું છે એટલે 20 થી 25 અંશ સેલ્સિયસ તાપમાન. આબોહવા તો કે ઠંડી અને ભેજવાળી. જમીન કાળી, કાંપવાળી, માટિયાળ, ગોરાળું, ફળદ્રુપ, આવી બધી જમીન લખવાની. અને વધારે વરસાદની જરૂર પડે એવા પાક એના રાજ્યના નામ લખવાના હોય તો ઉત્તર ભારતના રાજ્યોના નામ લખી દો. તો આવા 6-7 મુદ્દા છે કોમન, એ તમે આરામથી લખી શકો છો. ચાલો હવે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલી વાત આવશે ડાંગર. હવે પરીક્ષા માટે આ જરા આઈએમપી પ્રશ્ન છે અને 2 ગુણ કે 3 ગુણની અંદર પરીક્ષાની અંદર ઘણીવાર પૂછાય છે. ડાંગર એ ભારતનો ખૂબ મહત્વનો ધાન્ય પાક છે અને ભારતની જે કુલ ખેતીલાયક જમીન છે એના ચોથા ભાગમાં ડાંગરનું વાવેતર થાય છે. આ બધા શબ્દો જે છે એ હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ એટલે ખાસ મહત્વના છે, ધ્યાન રાખજો. વિશ્વમાં ડાંગરના ઉત્પાદનમાં ભારતનું સ્થાન ચીન પછી બીજું છે. કોઈ પણ કૃષિ પાક વિશે પરીક્ષામાં પૂછાય કે ઉત્પાદનમાં ભારતનું સ્થાન કેટલામું, એટલે ચીન પછી બીજું છે એ લખી જ દેવાનું.
એકમાત્ર ચા કે કોફી એવા પાકો છે કે જેમાં વિશ્વમાં આપણે પહેલા નંબરે છીએ. બાકી કોઈ પણ પ્રકારનો કૃષિ પાક હોય, ચીન પછી ભારતનો નંબર બીજો છે. પાઠ્યપુસ્તકની અંદર તમે જોઈ લેજો. પછી અહીંયા શબ્દ આવ્યો ખરીફ પાક છે. હવે ખરીફ પાક છે એટલે કે ચોમાસાની અંદર લેવાતો પાક છે, વધારેમાં વધારે સિંચાઈની સગવડોની જરૂર પડે. પછી આમાં મેં તમને કીધું એમ કોમન મુદ્દા લખવાના, 100 સેમીથી વધુ વરસાદ, 20થી 25 અંશ સેલ્સિયસ તાપમાન, ગોરાળું, માટિયાળ, કાળી કાંપવાળી જમીન, એ બધું આની અંદર લખવું પડે. તો એને કહેવાય છે ડાંગર. અને રાજ્યના નામ એટલે મોટે ભાગે ઉત્તર ભારતના રાજ્યના નામ આવે, બિહાર, ઉત્તર પ્રદેશ, ઓરિસ્સા. તો રાજ્યના નામ છે ને ક્યારેય ગોખવાના નહીં. જ્યાં વધારે વરસાદ પડે છે એવા વિસ્તારમાં આ ડાંગરનો પાક છે લેવામાં આવે છે. એમાં પણ પાછા પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને બિહાર, આ બધા એવા રાજ્ય છે જેમાં વર્ષમાં આ પાક છે બે વખત લેવામાં આવે છે. યાદ રાખજો, પશ્ચિમ બંગાળ, ઉત્તર પ્રદેશ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને બિહાર, આ બધા એવા રાજ્ય છે જ્યાં વર્ષમાં આ પાક છે બે વખત લેવામાં આવે છે. પછી ગુજરાતની અંદર ખેડા, અમદાવાદ, સુરત, તાપી, આણંદ, વલસાડ આવા ઘણા બધા જિલ્લાઓની અંદર ડાંગરની ખેતી થાય છે. હવે ડાંગરની ખેતી જે છે એને વધુમાં વધુ પાણીની જરૂર પડે. પહેલાના સમયમાં ખેડૂતો શું કરતા હતા કે આખું ખેતર પાણીથી ભરે અને પછી એમાં ડાંગરના ધરુ એટલે કે રોપડા એને રોપવામાં આવે. પણ એને બદલે હવે ફુવારા પદ્ધતિથી સિંચાઈ કરી અને ડાંગરનો પાક લેવામાં આવે છે. અને ભારતની વસ્તી લગભગ 50% જેટલી વસ્તી ખોરાકમાં ચોખાનો ઉપયોગ કરે છે. પછી વાત આવે ઘઉં. ડાંગર પછી મહત્વનો બીજો કોઈ પાક હોય તો એ ઘઉં છે, એટલે ઘઉંનો નંબર આવશે બીજો. આ બધું હેતુલક્ષી પ્રશ્નો માટે ખાસ મહત્વનું છે. ભારતની જે કુલ ખેતીલાયક જમીન છે એના ત્રીજા ભાગમાં, યાદ રાખજો, ડાંગરની ખેતી ચોથા ભાગમાં હતી, ઘઉંની ખેતી ત્રીજા ભાગમાં છે. પછી સમશીતોષ્ણ કટિબંધીય પાક છે. સમશીતોષ્ણ કટિબંધીય પાક એટલે વાત આવશે ઉત્તર ભારત.
વાત આવશે ઉત્તર ભારત. ઉત્તર ભારત છે એ સમશીતોષ્ણ કટિબંધમાં આવે અને દક્ષિણ ભારત છે એ ઉષ્ણ કટિબંધમાં આવે, કારણ કે દક્ષિણ ભારત છે એ વિષુવવૃત્તની નજીક આવે છે. તો જમીન મેં તમને કીધું એમ કાળી, કાંપવાળી, માટિયાળ, ગોરાડું જમીન અને ડાંગર પછી મહત્વનો પાક છે. અને ઘઉં છે ને ભાઈ, ઘઉં છે એ રવિ પાક છે. રવિ પાક યાને કે શિયાળામાં લેવાતો પાક છે, એટલે 100 સેમીથી ઓછો વરસાદ, 100 સેમીથી ઓછો વરસાદ ત્યાં ઘઉંનું, હા 100 સેમી, સોરી 100 સેમીથી વધુ વરસાદવાળા વિસ્તારમાં ઘઉંનું વાવેતર થતું નથી. અહીંયા નથી શબ્દ છે. ઓકે. હરિયાળી ક્રાંતિને લીધે દેશમાં ઘઉંનું ઉત્પાદન છે બમણું થયું છે. એક સમયે અનાજની બાબતમાં પણ આપણે પરાવલંબી હતા, એને બદલે આજે વસ્તી વધી છતાંય અનાજની બાબતમાં આપણે સ્વાવલંબી બન્યા છીએ. પશ્ચિમી ઉત્તર પ્રદેશ, પંજાબ અને હરિયાણા ઘઉંના ભંડાર અને ઘઉંના ઉત્પાદનનો 2/3 ભાગ આ બધા રાજ્યનો હોય છે. પંજાબ અને હરિયાણા અને ઉત્તર પ્રદેશનો પશ્ચિમ ભાગ, એટલે જે પંજાબ અને હરિયાણાની નજીક આવેલો છે, એ વિસ્તારમાં ઘઉંનું વાવેતર છે એ મબલક પ્રમાણમાં થાય છે. એટલે જ્યાં સિંચાઈની સગવડ વધારે હોય ત્યાં ઘઉંનું વાવેતર થાય, કારણ કે ઘઉં છે ને ભાઈ, એ ઘઉં રવિ પાક છે. રવિ પાક યાને કે શિયાળામાં લેવાતો પાક છે, એટલે સિંચાઈની સગવડ હોય એવા વિસ્તારમાં જ ઘઉંનું વાવેતર થાય. ચોમાસામાં ઘઉંનું વાવેતર ન થાય, એટલે આને વધારે વરસાદની જરૂર પડતી નથી. આમાં વરસાદનું પ્રમાણ લખવું હોય તો લખી દેવાનું 50 થી 75 સેમી વરસાદ. શિયાળામાં પાક લેવાય છે, એટલે આબોહવા લખી દેવાની ઠંડી અને ભેજવાળી આબોહવા. આ કોમન મુદ્દા કહી રહ્યો છું હું તમને. પછી તાપમાન લખી દેવાનું શિયાળાનું 20 થી 25 અંશ સેલ્સિયસ. અને જમીન, તો જમીન કાળી, કાંપવાળી, માટિયાળ બધામાં એક સરખી જમીન જ હોય. કઈ રેતાળ જમીન હોય કે રાતી જમીન હોય કે રણ પ્રદેશની જમીન હોય એમાં વાવેતર ન થાય. એટલે આપણી જે જમીનના પ્રકાર છે કાળી, કાંપવાળી, માટિયાળ, ગોરાળું, ફળદ્રુપ, ઉપજાઉ, આવી જમીનમાં જ ઘઉંનું વાવેતર થાય. પછી ગુજરાતનો ભાલ પ્રદેશ એ ભાલિયા ઘઉં માટે પ્રખ્યાત છે. અને ભાલ પ્રદેશ એટલે મેં તમને કીધું એમ કે ભાઈ અમદાવાદ, સુરેન્દ્રનગરનો વિસ્તાર, ત્યાં ભાલિયા ઘઉં થાય છે.
અને અનાજની અંદર શ્રેષ્ઠ છે, કારણ કે ઘઉંની અંદર કાર્બોહાઈડ્રેટ છે, પ્રોટીન, ચરબી, લોહ તત્વ, ફોસ્ફરસ આવા તત્વો એ ઘઉંની અંદર છે. એટલે લોકો ખોરાકમાં ઘઉંનો ઉપયોગ વધારે કરે અથવા ઘઉંમાંથી બનેલી વાનગીઓનો ઉપયોગ વધારે કરે. તો ઘઉંમાંથી ઘણી બધી વસ્તુઓ આપણે બનાવીએ છીએ, રોટલી, ભાખરી, બિસ્કીટ, બ્રેડ. એટલે ઘઉંને અનાજનો રાજા કહેવામાં આવે છે. જોયું દોસ્તો, ચીન પછી ભારતનું સ્થાન બીજું. એટલે કોઈ પણ પ્રકારનો પાક હોય એમાં લખી દેવાનું ચીન પછી ભારતનો ક્રમ બીજો. પછી વાત આવશે જુવાર, બાજરી અને મકાઈ. હવે જુવાર, બાજરી અને મકાઈ એ જાડા ધાન્ય તરીકે ઓળખાય છે, એટલે એના દાણા છે એ ભરાવદાર હોય, મોટા જરા દાણા હોય, એટલે એને જાડા ધાન્ય તરીકે ઓળખાય છે. શબ્દ ખાસ અગત્યનો છે. તો જ્યાં વરસાદ ઓછો પડે છે, જમીન ઓછી ફળદ્રુપ છે, સિંચાઈની સગવડો પણ ઓછી છે, ત્યાં આ જુવાર, બાજરી અને મકાઈનો પાક લેવામાં આવે છે. અને આ જે પાક છે એને ખરીફ પાક કહેવાય છે. ખરીફ પાક એટલે ચોમાસામાં લેવાતો પાક, ચોમાસામાં લેવાતો પાક. તો વરસાદ લખી દેવાનો 50થી 100 સેમી અથવા 100 સેમીની આસપાસ. ચોમાસાની ઋતુનું લખવાનું છે, એટલે 20થી 25 લખો કે 25થી 30 લખો એટલું તાપમાન. જમીન બધે એકની એક જ લખવાની છે, કાળી ગોરાળુ જમીન. અને ડાંગર અને ઘઉં પછી જુવાર એ ભારતમાં સૌથી વધુ ઉત્પન્ન થતું ધાન્ય છે. હેતુલક્ષી માટે આ વાક્ય ખાસ ધ્યાન રાખજો. ડાંગર અને ઘઉં પછી જુવાર એ ભારતમાં સૌથી વધુ ઉત્પન્ન થતું ધાન્ય છે. ખાસ કરીને દક્ષિણ ભારત, દક્ષિણ ભારતનો જે ઉચ્ચ પ્રદેશ છે, જ્યાં સૂકો વિસ્તાર છે, ઓછા વરસાદવાળો વિસ્તાર છે, જ્યાં વરસાદ ઘણો ઓછો પડે છે, પશ્ચિમ ઘાટની વાતા વિમુખ બાજુએ આવેલા જે પ્રદેશો છે ત્યાં જુવારની ખેતી છે વધારે પ્રમાણમાં થાય. જુવારનું સૌથી વધુ વાવેતર મહારાષ્ટ્રમાં થાય છે. સૌથી વધુ વાવેતર અને ઉત્પાદન, આ વાક્ય ખાસ ખાસ મહત્વનું છે, હેતુલક્ષી પ્રશ્નો માટે અગત્યનું છે. અને ગુજરાતમાં જુવારનું સૌથી વધુ વાવેતર સુરત અને તાપી જિલ્લાની અંદર થાય છે.
એટલે આ બધા મહત્વના મુદ્દાઓ છે આપણે ધ્યાનમાં રાખવા પડે. અને જુવાર એના છોડ નાના હોય ત્યારે પશુઓને ખવડાવવા માટે પણ વાપરી શકાય છે. જુવાર છે, મકાઈ છે, એ પશુઓના ચારા તરીકે પણ વાપરી શકાય છે. પછી વાત આવશે બાજરી. તો બાજરી એ પણ ચોમાસામાં લેવાતો પાક છે, એટલે ચોમાસાનો વરસાદ લખવાનો. વરસાદની બાબતમાં છે ને બહુ કન્ફ્યુઝન નહીં રહેવાનું અને ચોપડીના જ આંકડા લખવા એવું જરૂરી નથી. આપણે આપણી થોડી મૌલિકતા પણ વાપરી શકીએ કે ભાઈ બાજરી છે, બાજરી યાની કે બાજરો ચોમાસામાં લેવામાં આવે છે, તો એવા વિસ્તારમાં લેવામાં આવે છે જ્યાં વરસાદ થોડું પ્રમાણ ઓછું હોય, એટલે 40થી 50 સેમી જેટલો વરસાદ, તાપમાન મેં તમને કીધું એનું એ તાપમાન આવશે, ઓછી ફળદ્રુપ રેતાળ જમીન, આવા પ્રદેશની અંદર બાજરીનો પાક છે ઉગાડવામાં આવે છે. આને બાજરીના લોથા કહેવાય ભાઈ, ઉપરના ભાગમાં આવે. ભારતમાં સૌથી વધુ ઉત્પાદન રાજસ્થાનમાં થાય છે. આ વાક્ય ખાસ એટલે ખાસ મહત્વનું વાક્ય છે, હેતુલક્ષી પ્રશ્નો માટે મહત્વની વાત. પછી ગુજરાતમાં બાજરીનું સૌથી વધુ વાવેતર બનાસકાંઠા જિલ્લાની અંદર. આ બધી જે મહત્વની બાબતો છે એનું એક લિસ્ટ બનાવી લો દોસ્તો, એટલે તમારે સરળતાથી એ યાદ રહેશે કયા રાજ્યમાં કયો પાક સૌથી વધુ ઉત્પાદન થાય છે અને કયો પાક ગુજરાતના કયા જિલ્લામાં સૌથી વધુ ઉત્પન્ન થાય છે. આનું ખાસ લિસ્ટ બનાવવું જોઈએ. ઓકે, નમસ્કાર.